નહીં જવાય બોલા, જવાય.
હવે દેખાયું, હવે દેખાયું, હવે દેખાયું. અહીં કાચ વેરેલા છો.
પાણી ચાલુ કરાવો. કયું કયું ને? પાઇપ આવે દે. ઓય છોકરા, પેલા નીચે પાઇપ ક્યાં? પાઇપ ક્યાં છે?
વારા પરથી આપણે જાઓ અંદર. એટેચમેન્ટ વાળો એક પણ નહીં.
હે, નીચે જઈને બહાર મૂકી આવો. નીચે જતા રહો. હે.
Dixit Patel, district fire officer, Nadiad. કોલમાં 9:45 વાગ્યાની આસપાસ નડિયાદ ફાયર કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે નડિયાદ ડભાણ રોડ પર આવેલ કલેક્ટર કચેરીમાં કંઈક ધુમાડા જેવું દેખાય છે, જેથી તાત્કાલિક અમો બે વોટર બાઉઝર તેમજ રેસ્ક્યુ ટેન્ડર લઈ અને તમામ ફાયર બ્રિગેડની ટીમ સાથે અહીંયા આવી અને સ્થળ પર જોતા ધુમાડો ખૂબ જ હતો, જેથી બારી બારણા દૂર કરી અને કંઈક કાગળ સળગેલા હતા એને પાણીનો મારો મારી બુઝાવી દીધેલ. સેકન્ડ ફ્લોર પર આવેલ છે અને ઓફિસ છે, એટલે ઓફિસમાં તો કઈ કચેરી હોય તો અત્યારે અમારો જાણ બહાર છે.
શું આમ બની શું શું?
ઓફિસમાં તો ફાઇલો હોય, જનરલી ફાઇલો ને એ જ સળગેલું હોય.
તમારે કેટલા વ્હીકલ અહીંયા આગળ ઘટના સ્થળે પહોંચ્યા છે?
બે વોટર બાઉઝર લઈને આવ્યો હતો અને બારી ધુમાડો ખૂબ જ મોટા પ્રમાણમાં હતો, એટલે ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ પણ સાથે લઈને આવ્યો હતો.
હાલમાં કોણ કોણ અધિકારીઓ હશે?
અત્યારે અમારો ફાયર બ્રિગેડનો તમામ સ્ટાફ હાજર છે. અમારા ચીફ ઓફિસર નગરપાલિકાના એ પણ હાજર છે.
આગનું કારણ?
એ હજુ કંઈ જાણવા મળેલ નથી.